સદગુરુ શતાનંદ સ્વામીએ જ્યારે આ ગ્રંથ લખ્યો ને, ત્યાં ગ્રંથ લખવા પાછળ એમનો હેતુ, જગતમાં મારી વાહવા થાય કે આવા વિદ્વાન સંત હતા જેમણે આટલો મોટો ગ્રંથ લખ્યો, એ છે? ના. સત્સંગમાં યુગો સુધી શતાનંદ સ્વામીનો આ ગ્રંથ ગવાય એ છે? ના. આ ગ્રંથ લખાણો ત્યારે શતાનંદ સ્વામીને ક્યાં ખબર હતી કે આ ગ્રંથ સંપ્રદાયમાં આટલો પ્રસિદ્ધિ પામશે અને સંપ્રદાયમાં ઘરો ઘર આ ગ્રંથ વંચાશે, એની કથાઓ ગવાશે. સ્વામી આ ગ્રંથ લખ્યો ને એ ગ્રંથની પાછળ, આ ગ્રંથની રચના કરવા પાછળ એક જ હેતુ રાખ્યો હતો, અને હેતુ હતો મારા ભગવાન મારા ઉપર રાજી થાય.